હાય ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થઈ ગયો છે. આપણે રાતે નોકરી ગઈએ છીએ એટલે આપણે ઉઠવામાં થોડું મોડું થાય, બરાબર? એટલે આપણે ઉઠી ગયા, તમને આપણા ઘરનું વ્યૂ બતાવી દઈએ. પછી ખેતરમાં પણ જવાનું છે, બરાબર? તો આપણે ઘરનો અને બહારનો વ્યૂ બતાવીએ, બરાબર? અને મંદિરનું પણ તમને વ્યૂ બતાવીએ, અમારા ઘર કેવા છે, બરાબર? તમે કોમેન્ટ વોમેન્ટ કરજો, બરાબર? જુઓ, લગભગ દસ સાડા દસ થતા હશે. આપણે નાઇટમાં નોકરી જઈએ એટલે એટલા વાગી જાય, બરાબર? તો તમને ખેતરમાં પણ લઈ જઈએ અને વીડિયો પણ તમને બતાવી દઈએ. તો જો આપણું મંદિર છે, મંદિર પાછળ આપણું ઘર છે, બરાબર? તો જોઈ લો, આગળનો તમને વ્યૂ બતાવી દઈએ મંદિરનો. આ મંદિર છે ગાઈસ આપણું, ચાઉનમાં મેલડીમાંની સતીમાં આપણી કુળદેવી માં છે, બરાબર? તો ત્યારબાદ તમને ખેતર બેતરમાં હવે લઈ જઈએ, બરાબર? તો આવી ગયા આપણે ભાઈ ખેતરમાં. એ આપણું બાઇક પડ્યું છે. આ બાજુ બપૈયાના છોડ છે, બપૈયા પાક્યા નહીં હજુ, જોઈ શકો તમે બપૈયા, બરાબર ગાઈસ? જુઓ, તો તમે જોઈ શકો બપૈયા, બરાબર? તો ત્યારબાદ આપણે બતાવીએ આપણું બોર ઓબો વારે, બરાબર? જોઈ શકો આપણી વાડી આ રહી અઠ્યાવીસ વીઘાની. પછી આ બાજુ નાના નાના બે મંદિર છે, એક ગોગા મહાદેવ, એક મેલડીમાનું, બરાબર? નાના નાના. હા, અહીં રહ્યું આપણું બાઈક. આપણે બાઈક લઈને હવે ઘેર જઈએ, બરાબર? ઘેર જઈએ પછી ઘેરથી બહાર જવાનું થાય છે ગાઈસ, બરાબર? બાઈક લઈને તો આપણે પહેલાં ઘેર પહોંચીએ, એવું ને તમારા ભાઈબંધને બેને જવાનું છે. તો આપણે તમારો ભાઈબંધને એવું બે નીકળી ગયા વીડિયો બનાવતા બનાવતા બજાર સાઈડ, બરાબર? તમારો છોટો ભાઈ છે યાર, મેં વીડિયો બનાવતા બનાવતા નીકળી ગયા, બરાબર? તો આજનો બ્લોગ આટલા ખતમ કરીએ, બરાબર? જય રામાપીર.